બજરંગબલી. ખૂબ જ સુંદર હનુમાન જયંતી નિમિત્તે ખૂબ જ સુંદર ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય કષ્ટભંજન દેવ, જય બજરંગબલી. ઝાલર ડંકા વાગે છે, અવધમાં સંભળાય છે. ઝાલર ડંકા વાગે છે ને અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી, આજે આનંદ શેનો છે? બોલો મારા હનુમાનજી, આજે આનંદ શેનો છે? રામ લક્ષ્મણ આવે છે, સાથે સીતા મૈયા છે. રામ લક્ષ્મણ આવે છે ને સાથે સીતા મૈયા છે. વનવાસ પૂરો થાય છે, આજે આનંદ એનો છે. વનવાસ પૂરો થાય છે, આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે, અવધમાં સંભળાય છે. ઝાલર ડંકા વાગે છે ને અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી, આજે આનંદ શેનો છે? વિમાનમાં બેસીને આવે છે ને વિભીષણ સાથે છે. વિમાનમાં બેસીને આવે છે ને વિભીષણ સાથે છે. સરયુ કાંઠે ઉતરે છે, આજે આનંદ એનો છે. સરયુ કાંઠે ઉતરે છે, આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે, અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી, આજે આનંદ શેનો છે? નંદી બ્રહ્મા ગાય છે, ભાઈ ભરતને મળ્યા છે. ભાઈ ભરતને મળ્યા છે, આજે આનંદ એનો છે. ભાઈ ભરતને મળ્યા છે, આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે, અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી, આજે આનંદ શેનો છે? ગુરુજીને નમ્યા છે, જઈને પાયે પડ્યા છે. ગુરુજીને નમ્યા છે, જઈને પાયે પડ્યા છે. કૌશલ્યા ઉતારે આરતી, આજે આનંદ એનો છે. કૌશલ્યા ઉતારે આરતી, આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે, અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી, આજે આનંદ શેનો છે? વશિષ્ઠ ઋષિ આવે છે ને વેદ મંત્ર બોલે છે. વશિષ્ઠ ઋષિ આવ્યા છે ને વેદ મંત્ર બોલે છે. રામને ગાદી આપે છે, આજે આનંદ એનો છે. રામને ગાદી આપે છે, આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે, અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી, આજે આનંદ શેનો છે? ઘેર ઘેર તોરણ બાંધ્યા ને રંગોળી પુરાવી છે. ઘેર ઘેર તોરણ બાંધ્યા, રંગોળી પુરાવી છે. દીવડા પ્રગટાવ્યા છે, આજે આનંદ એનો છે. દીવડા પ્રગટાવ્યા છે, આજે આનંદ એનો છે.
ઝાલર ડંકા વાગે છે, અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી, આજે આનંદ શેનો છે? અવધમાં ધજા આવે છે ને જય જયકાર બોલે છે. આનંદ મંગલ કરે છે, આજે આનંદ એનો છે. આનંદ મંગલ કરે છે, આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે ને અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાન, આજે આનંદ શેનો છે? રામ ગાદીએ બેઠા છે ને લક્ષ્મણ સમર ઢોળે છે. રામ રાજા બન્યા છે, આજે આનંદ એનો છે. રામ રાજા બન્યા છે, આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે ને અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી, આજે આનંદ શેનો છે? હનુમાન સેવા કરે છે ને રામ શરણમાં બેઠા છે. જય જયકાર બોલે છે, આજે આનંદ એનો છે. જય જયકાર બોલે છે, આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે, અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી, આજે આનંદ એનો છે. બોલો મારા હનુમાનજી, આજે આનંદ એનો છે. વીર હનુમાના અતિ બલવાના, વીર હનુમાના અતિ બલવાના, રામ નામના રસિયા રે પ્રભુ મન વસિયા રે. રામ નામના રસિયા રે પ્રભુ મન વસિયા રે. જો કોઈ આવે અરજ લગાવે, જો કોઈ આવે અરજ લગાવે, સબકી સુનિયો રે પ્રભુ મન વસિયા રે. સબકી સુનિયો રે પ્રભુ મન વસિયા રે. વીર હનુમાના અતિ બલવાના, વીર હનુમાના અતિ બલવાના, રામ નામના રસિયા રે પ્રભુ મન વસિયા રે. બજરંગી બાલા ફેરવું રે માળ, બજરંગી બાળા ફેરવું તમારી માળ, સંકટ હરિયા રે પ્રભુ મન વસિયા રે. સંકટ હરિયા રે પ્રભુ મન વસિયા રે. વીર હનુમાના અતિ બલવાના, વીર હનુમાના અતિ બલવાના, રામ નામના રસિયા રે પ્રભુ મન વસિયા રે. ના કોઈ સંગ તુમ એક હી રંગી, ના કોઈ સંગી તુમ એક રંગી, રામ સેવકના રસિયા રે પ્રભુ મન વસિયા રે. રામ સેવકના રસિયા રે પ્રભુ મન વસીયા રે. વીર હનુમાના અતિ બલવાના, વીર હનુમાના અતિ બલવાના, રામ નામના રસીયા રે પ્રભુ મન વસીયા રે. અરજી અમારી મરજી તમારી, અરજી અમારી મરજી તમારી, કૃપા કીજીએ રે પ્રભુ મન વસીયા રે, કૃપા કીજીએ રે પ્રભુ મન વસીયા રે. વીર હનુમાના અતિ બલવાના, વીર હનુમાના અતિ બલવાના, રામ નામના રસિયા રે પ્રભુ મન વસીયા રે. અમે છે તમારા ને તમે છો અમારા, અમે છે તમારા તમે છો અમારા, શરણમાં લીજીએ રે પ્રભુ મન વસીયા રે, શરણોમાં લીજીએ રે પ્રભુ મન વસીયા રે. વીર હનુમાના અતિ બલવાના, વીર હનુમાના અતિ બલવાના, રામજી કા પ્યારા રે સિયા કા દુલારા રે, રામજી કા પ્યારા રે સિયા કા દુલારા રે, સંકટ હરિયા રે કે પ્રભુ મન વસિયા રે, સંકટ હરિયો રે પ્રભુ મન વસિયા રે. વીર હનુમાના અતિ બલવાના, વીર હનુમાના અતિ બલવાના, રામ નામ કા રસિયા રે પ્રભુ મન વસિયા રે, રામ નામ કા રસિયા રે પ્રભુ મન વસિયા રે. જો કોઈ આવે અરજ લગાવે, જો કોઈ આવે અરજ લગાવે, સબકી સુનિયો રે પ્રભુ મન વસિયા રે.